આજરોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મોટા સોનેલાના ક્રિસ્ટલ સ્કૂલ ખાતે આયોજિત મહીસાગર જિલ્લા પાટીદાર સમાજના 11 ગુણનું વિશાળ સંમેલન યોજાયું, જેમાં કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ તથા દાહોદના સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર સાહેબ ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. પાટીદાર સમાજે દેશને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા લોખંડી પુરુષ આ દેશને આપ્યા છે. પાટીદાર સમાજ ભાઈચારો અને સમાજ સેવકનું પ્રતીક છે, ત્યારે આ સમાજ સંમેલનમાં ઉપસ્થિત રહી સૌને દેશના વિકાસમાં ભાગીદાર બનવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાથે પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયા, જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી બાબુભાઈ પટેલ, પંચમહાલ લોકસભાના ઉમેદવાર શ્રી રાજપાલસિંહ જાદવ, જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી દશરથસિંહ બારિયા, જિલ્લાના પ્રભારી શ્રી કનુભાઈ પટેલ, પાટીદાર સમાજના સૌ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં પાટીદાર સમાજના સૌ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ SM Bhangora, Limkheda, Dahod.